તો વાત કરીએ સાણંદની, તો સાણંદ તાલુકાના ચાંગોદર નજીક આવેલા લોદરિયાળ ગામે એક ઘાતક ઘટના સામે આવી છે. અહીં પ્રેમી રણછોડે પ્રેમિકા ગીતાબેન અને તેમની પુત્રી દેવાંશીને પેપર કટર વડે હત્યા કરી અને બાદમાં પોતે આત્મહત્યા કરી લીધી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં દસ પૃષ્ઠોની સુસાઇડ not મળી આવી છે, જેમાં અનેક મુદ્દાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે મૃતક ગીતાબેન અને તેના પતિ દિનેશ જુદા જુદા સ્થળે રહેતા હતા અને રણછોડ લોદરિયાળા જે ભાડે રહેતો હતો. ત્યારે ઘટના સ્થળે પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ, એફએસએલ અને મામલતદાર સહિતની તપાસની ટીમ પહોંચી અને તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે મૃતકોના પરિવારજનોને પણ બોલાવવામાં આવ્યા છે.
ગૌરાંગભાઈ, થોડા પાછળ આવજો.
કેમેરો થોડો પાછળ રાખો. પહેલી કરો. રોલ મિત્રો.
Roll roll.
Sir, એક સુસાઇડ ને મર્ડર બનાવે છે, શું પ્રાથમિક વિગત છે અને કઈ રીતના?
અત્યારે ચાંગોદર પોલીસ સ્ટેશનની વિસ્તારમાં લોદરિયાળ ગામ આવે છે, ત્યાં એક ઓરડીમાં ત્રણ લોકોની લાશ મળેલી છે. ત્રણોનો ગળો કાપેલો છે અને એક જે પુરુષ છે એની જે રિસ્ટ છે, એની જે હાથ છે એના ઉપર જે કટનો નિશાન છે. એને પાસેથી એક જગ્યાથી એક કટર મળેલો છે અને એની એની ખિસ્સામાંથી એક not, suicide not પણ મળી છે. એ બંને લોકો અહીંયા કેટલા ટાઈમથી રહેતા હતા.